આવડો માયક બંધ છે.
સુખ કયું નો જાય સત્સંગનું.
ચાલુ ચાલુ.
આઠે અંગે શીતળતા થાય છે, સુખ કયું નો જાય સત્સંગનું. આ કયા આઠ અંગ છે કે જેમાં શીતળતા આવી જાય? નકે તો ખરેખર આધિ વ્યાધિ અને ઉપાધિમાં બધાયનું જાજો ભાગના સુવાસા તો જાતા હોય છે. પણ આમાં જેને જેને હમણે ગુરુ મહારાજ કહેતા હતા એની વાત એમની આપણે અડધી હતી કે આ જે દેહ જોતા હોય કે ગુરુનો આ દેહ છે, આ જ્ઞાતિનો છે, આ જાતિનો છે, પણ જેને સત નક્કી થાય એને મને કાયમ કહેવાની ઈચ્છા થાય ખરેખર કે સદગુરુનું શાન જો જેમ છે એમ મતમાં આવે તો આ નર્મદા નદી જ્યાંથી નીકળી ત્યાં હાવ આટલું જ છે, જોડિયા પગે માણા ઠેકી જાય. એમ સદગુરુ જ્યારે શાન કરે અને સુરતા શબ્દની જેની જેની વરી જાય એને નક્કીપણું થઈ જાય, એને પછી કાંઈ કરવાપણું રહે નહીં. હવે વાત રહી આ આઠ અંગની. કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે કે શબ્દ સ્પર્શ રૂપને રસને ગંધ અને આ ત્રણ ગુણ. આપણે નિરાજ બાપુએ કીધું ત્રણ ગુણ છે, હમ સે ન્યારા, પાપ પુણ્ય નહીં અમારે.
આને વટી જાય એને પાપે નથી ને પુણ્ય નથી, એટલે પાપ કરવાનું નથી ને પુણ્ય કરજો. પણ આ ઈથી ન્યારો છે, એને પાપે નથી ને પુણ્ય નથી. એટલે ગુરુ મહારાજે જે આ આપણું માથું ઉતાર્યું એમાં કચરો જે જે ભર્યો તો, પણ હજી જો ખૂણે ખસકે રહી ગયો તો આવા માહોલમાં જઈને આપણને જ આવો માહોલ મળ્યો છે ખરેખર, અને સત્યનો પાછો. બાકી અમે કરોડોમાં માણસમાં હજારો અમારે ત્યાં આવે છે, પણ બિચારા દુકાને ઢગલા મોઢે પડા લેતા હોય અને બેલી અને આવું હોય ને આ પગે લાગતા હોય, એમાં સમજજો. પણ આપણને તો આ પ્રગટ મળ્યું છે. હા, તો આ આઠેમાં જો શીતળતા આવી જાય, પણ આ જેમ છે એમ મતમાં આવે તો હે સુખ કયું નો જાય સત્સંગનું, હે સુખ કયું નો જાય સત્સંગનું.
સુખ ઇન્દ્રના લોકથી અધિક છે રે. સુખ ઇન્દ્રના લોકથી અધિક છે રે.
એ સુખ ઇન્દ્રના લોકથી અધિક છે.
સુખ ઇન્દ્રના લોકથી અધિક છે રે.
સુખ ઇન્દ્રના લોકથી કે અધિક છે, અધિક કહેતા મોટું, અને કે એ તો વૈકુંઠથી ને વધતું જાય. સુખ કયું ન જાય સત્સંગનું. ઇન્દ્ર લોકની ઘણા વાતો સાંભળી છે. ઇન્દ્રમાં તો કેવા માણસો હતા ને શું કરતા એ ઇતિહાસમાં મારે જવું નથી. આપણે ગુરુદ્વારે બેઠા, પણ જે જ્ઞાની છે એને ખબર છે કે ઇન્દ્રવાળા શું કરતા હતા ખરેખર. એટલે નરસિંહ મહેતાએ એમ કીધું, મારું વન રાવણ છે રૂડું, મારે વૈકુંઠમાં નથી આવવું. ત્યાંના તો કે લોકો છે નઠારા ખરેખર. એટલે કીધું કે સુખ ઇન્દ્રના લોકથી અધિક, જે વૈકુંઠથી ને વધતું જાય, સુખ કયું ન જાય સત્સંગનું. સત્સંગનો મહિમા કેવડો છે.
કે જેનો વેદ પાર ન પામી કે બધાએ સંતોનો સંગ કરવાનું કીધું છે. જ્યારે મહારાજા વશિષ્ઠ વિશ્વ આ વિશ્વામિત્રના દ્વારે પધાર્યા હતા અને હાલ્યા એટલે ભેટ પૂજા ધરી કે હું તમને આ મારા સાઠ હજાર વર્ષનું તપ અર્પણ કરું છું, મારા આશ્રમે પધાર્યા એનું. કે ઠીક છે. ફરીને ક્યારે એવો સમય આવ્યો, વશિષ્ઠ મહારાજ વિશ્વામિત્રના આશ્રમે ગયા અને અરે આવ્યા. વિશ્વામિત્ર જ્યારે વશિષ્ઠના આશ્રમે આવ્યા ત્યારે એમને કીધું કે હું મારું હાલ્યા ત્યારે કે મારા લવ સત્સંગનું ફળ તમને અર્પણ કરું છું. ઓલા કે ક્યાં મારા સાઠ હજારનું તપ અને ક્યાં એક જરીક એવો લવ સત્સંગ. પણ ઇતિહાસ બહુ લાંબો છે, એનું તારણ કાઢ્યું તો લવ સત્સંગના તપથી આ પૃથ્વી દેર સ્થિતિ ઓલાથી નદીથી. ઇતિહાસ લાંબો છે એટલે ટૂંકમાં સમેટું છું. હા, આવો મહિમા છે આ સુખ અરે સત્સંગનો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કોટે કટી અપરાધ. એક ઘડીની આધી ઘડી આધી મેં પુનિયાદ ચોથો ભાગ. જો સંતના શરણમાં તમારું ચિત્ત લાગી જાય તો કોટિક જલમના પાપ હોય તો પણ બળી જાય. એટલા માટે આનો મહિમા છે. આદિ અનાદિથી હાલ્યો આવે છે અને એ સંતોના માધ્યમથી આપણને મળ્યું છે. એટલે કીધું છે, હેજી સુખ કાયું નો જાય રે સત્સંગ.
સુખ કયો નો જાય સતસંગ નો રે.
હે આજે
યાદે અંગ શીતળતા થાય છે રે, સુખ કયો નો જાય સતસંગ નો રે.
એ સુખ બ્રહ્માના લોકથી અધિક છે.
સુખ બ્રહ્માના લોકથી અધિક છે રે.
એ સુખ બ્રહ્માના લોકથી અધિક છે.
સુખ બ્રહ્માના લોકથી અધિક છે રે.
એ તો વેદ પુરાણે વંચાય છે રે.
તો વેદ પુરાણ વખાણ છે રે, સુખ કયો જાય સતસંગ નો રે.
એ સુખ કયું નો જાય સતસંગ.
હે સુખ કયો નો જાય સતસંગ નો રે.
આટે અંગે
અંગે શીતળતા થાય છે રે, સુખ કયું જાય સતસંગ નો રે.
એ મહેતા નરસિંહ રમે સતસંગમાં,
હે મહેતા નરસિંહ રામે સતસંગ મારે.
એ મહેતા નરસિંહ રમે સતસંગમાં,
મહેતા નરસિંહ રામે સતસંગ મારે.
એના જન્મ મરણ મટી જાય છે, નો જાય સતસંગ.
એના જાલમ મરણ મટી જાય છે રે, સુખ કયું નો જાય સતસંગ નો રે.
એ સુખ કયું નો જાય રે સતસંગ.
હે સુખ કયું નો જાય સતસંગ નો રે.
એ આટે અંગે શીતળતા થાય છે રે, કયું નો જાય.
એ અંગે શીતળતા થાય છે રે, સુખ કયું નો જાય સતસંગ નો રે.
મહેતા નરસિંહ રમે સત્સંગમાં, જેના જીવન મરણ મટી જાય. આપણાને બધાયને સદગુરુ મહારાજે ખરેખર બધાયના મટાડી દીધા છે, પણ એ આપણે આપણા મનથી નક્કી કરવાનું, કોઈને આપણે નામ પાડીને નહીં, પણ હવ હવના આપણે જરાક ઝાંખીને જોઈ જોવું કે ખરેખર આપણે મટ્યું છે ને, અને જો ફેર હોય તો ખરેખર આવા ગુરુ દ્વારે આ સત્સંગના શબ્દો દ્વારા હા હમું થઈ જાય છે. આપણે અરીસા હામાં ઊભા રહી અને વાળ ઓળતા કે જે કાંઈ કરવું હોય, કોલર હરખા કરવા હોય તો અરીસા સામે હોય ત્યાં સુધી બધું થઈ જાય, પછી તો ન થાય. એમ આપણને આવા પ્રગટ મહાપુરુષોનો સંગ અને શરણું મળ્યું છે. શરણું કે જેના સદ જેને સદગુરુના વાક્યમાં નિષ્ઠા આવી જાય એને આ નક્કીપણું થાય, એવું આ સંતોના આશીર્વાદથી મારા મતમાં આવ્યું છે. અને એવા ગુરુ મહારાજના શબ્દો હું તમારી આગળ રજૂ કરું છું. આટલું બોલી અને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી જય.